વિધાનસભાની ચૂંટણી આડે હજુ ઘણો સમય બાકી છે, ત્યારે અત્યારથી જ રાજકીય હલચલ શરૂ થઈ ગઈ છે. સુરતમાં આમ આદમી પાર્ટી મજબૂત થઈ રહી હોય તેમ ભાજપના કાર્યકરો અને નેતાઓનું આપનું ઝાડુ પકડી રહ્યા છે. ત્યારે સુરતના આહિર સમાજના મંત્રી તેમના બસો સમર્થકો સાથે ભાજપનો કેસરીયો ખેસ છોડીને આમ આદમી પાર્ટીમાં જોડાયા છે, જેથી આવનાર દિવસોમાં ભાજપના મજબૂત ગણાતા આહિર સમાજમાં પણ આપ દ્વારા ગાબડું પાડવામાં આવ્યું છે.
સુરત આહિર સમાજના મંત્રી અને વર્ષોથી સામાજિક પ્રવૃત્તિ સાથે સંકળાયેલા મથુરભાઈ બલદાણિયા સુરતથી આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ સાથે જંગી કાફલા સાથે જોડાતા રાજકીય ભૂકંપ આહિર સમાજની વોટ બેંકમાં થવાના એંધાણ સર્જાયા છે. સામાજિક રીતે સર્વ સમાજ સાથે અને મધ્યમ અને ગરીબ લોકોને આરોગ્ય, શૈક્ષણિક, સેવાકીય પ્રવૃત્તિ સાથે વર્ષોથી સુરતમાં સર્વ સમાજ સાથે જોડાઈને કામ કર્યું છે. તેઓએ આજ આમ આદમી પાર્ટીની વિચારધારા સાથે સહમત થઈ હોવાથી આપમાં જોડા પામ્યું હોવાનું કહ્યું હતું. આપના પ્રદેશ અધ્યક્ષ ગોપાલ ઇટાલિયા, આપ નેતા ઈસુદાન ગઢવી, મહામંત્રી મનોજ સોરઠિયા અને સુરત શહેરની આપની આખી ટીમની હાજરીમાં બસોથી બસો પચાસ જેટલી કાર સાથે પંદરસો જેટલા સમર્થકો સાથે પાર્ટીમાં જોડાઈને રાજકીય ગરમાટો ઊભો કર્યો છે. મથુરભાઈ બલદાણીયાએ કહ્યું હતું કે ઈમાનદાર નેતા તરીકે ઈમાનદાર પાર્ટીની વિચારધારા સાથે જોડાઈને સાચા અર્થના લોકસેવકનું મન બનાવ્યું છે. તે આવનાર સમય માટે જનતા માટે ખૂબ જ સરાહનીય સાબિત થશે તેવું પણ તેમ જણાવ્યું છે. આહિર સમાજ સાથે બક્ષીપંચ સમાજ અને પટેલ સમાજના બસો જેટલા કાર્યકરોએ વિધિવત આમ આદમી પાર્ટીને ખેસ ધારણ કર્યો છે, જેને લઈને આવનાર વિધાનસભાની ચૂંટણી ખરેખર ગરમાટો ભરી રહેશે તેમ લાગી રહ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.